વચમાં કર્યા એમ કેવાય લઈ કે હવે તો કઈ સાચું બોલે લઈ કે બેજતી નહીં કે વચમાં કર્યા હે.
બેજતી કરી નાખી ને તરત જ કેસરભાઈ. આમાં જ્યાં નંબર ઉપર આવે એમાં પ્રશ્નોના જવાબ દેવાના. પણ યાર પ્રોબ્લેમ એ છે બધા ક્રિએટરને આ જો ગિફ્ટ માટે થેલી છે. અત્યારે જવી છે,
અને કોઈને કહેતા નહીં, આમાં હે ને બે બોટલો બુશ મારી લીધી.
મેં તે એક મારેલી જો અનબોક્સિંગ કરી.
હાલો તો જોયું અંદર હું. જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ તો ચાર વાગ્યામાં સ્વાગત કર્યું તમારા બધાનું.
હા તો ગુડ મોર્નિંગ મિત્રો. હવે તમને એમ થતું હશે કે અંધારું છે ને અત્યારે કેમ ગુડ મોર્નિંગ. નોર્મલી આપણા બ્લોગ તો સવારે આઠ નવ વાગે શરૂ થતા હોય કાં, પણ આજે છે ને વહેલા ચાર વાગ્યા નહીં ત્રણ વાગ્યાના જાગ્યા છે, પણ અત્યારે ચારક વાગ્યા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે કાં.
હા હા, એ તમે એક અને હું કાંઈ નાય નથી, મારે કાંઈ જવાનું નથી ને એટલે.
હા એટલે ક્યાં જવાનું છે એ તમે ઓલરેડી ટાઇટલ અને થંબનેલ જોયું છે એટલે તમને ખબર પડી જ ગઈ. તો છે ને આપણે બસ જે તમે ટાઇટલ અને થંબનેલ જોઈને આવ્યા છો ને ત્યાં જ જવાનું છે. અને ભાઈ એ મોકો ક્યારેક જ મળતો હોય તો કીધું ચલો ભલે આપણે વહેલું ઉઠવું પડે પણ ગમે એ થાય આપણે આજ જવું જ છે. તો ahemdabad ઠેઠ જવાનું છે. તો ચલો કંઈ વાંધો નહીં, હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે ઓલરેડી ઘણું બધું મોડું થઈ ગયું છે અને ત્યાં આપણે દસ વાગે ને કા પૂગી જવાનું છે. કેમ કે ભાઈ આ જે ઇવેન્ટ છે ને એ યુટ્યુબનો ઓફિશિયલ ઇવેન્ટ છે, જેમાં યુટ્યુબે જેને મેલ મોકલ્યો હોય ને એ લોકો જ અંદર જઈ શકે, બીજા અંદર ન આવી શકે, કાં એવું હોય.
હા, એમાંય તે એ ચેનલ હોય ને એમાંથી એક જણું જ તે હોય નહીં.
મતલબ એવી તો ખબર નથી જો કે આ આપણો પહેલો એક્સપિરિયન્સ છે. હવે અત્યારે જઈને આપણે પૂછી લઈશું કે ભાઈ કપલમાં એન્ટ્રી હોય કે ન હોય, તો પછી નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણને મોકો મળશે બીજી વાર યુટ્યુબના ઓફિશિયલ ક્રિએટર ઇવેન્ટમાં જવાનું, creator collective event એવું કંઈક આને કહેવાય છે, તો એ બધું તમને આગળ જોવા મળશે. તો આપણે પૂછી લઈશું અને નેક્સ્ટ ટાઈમ જો એવું હશે કે આપણને એન્ટ્રી મળી જાય તો નેક્સ્ટ ટાઈમ લઈ જઈશ. રેડી?
હા, તો લઈ જઈશ મને.
પણ અત્યારે છે ને હું એક જ જાઉં છું, કેમ કે હજુ કંઈ આપણને અનુભવ નથી કે ભાઈ આ ઇવેન્ટ કેવો હોય શું હોય, મતલબ આ આપણો પહેલો ઇવેન્ટ છે. તો ચલો કંઈ વાંધો નહીં, હવે આપણે અહીંયાથી નીકળીએ અને તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો ભાઈ આપણે ઘરેથી હાલતા થઈ ગયા છીએ અને જો આપણે જઈએ છીએ ઇકો લઈને. આ અમારા મહાનીનો ઇકો છે કમા.
હા.
તો જો એ આપણે એરિયા આવે છે, કેમ કે ભાઈ આપણે ahemdabad કોઈ દી નથી ગયા તો થોડુંક અજાયડું પડે નહીં ને, એટલે હથવારો થાય એવું બધું થાય. તો જોઈએ હવે ત્યાં એન્ટ્રી તો લગભગ નહીં હોય, કેમ કે યુટ્યુબનો જે મેલ આવ્યો હતો ને એમાં ક્લિયરલી લખ્યું હતું કે ચેનલ દીઠ એક જ વ્યક્તિને આવવાનું છે, અંદર એન્ટ્રી કોઈને નહીં આપવામાં આવે બીજાને. તો એવું બધું હતું, તો એ બધું થઈ રહ્યું છે કાં ત્યાં જઈને.
હા,
તો અત્યારે જો વિછા પૂજ્યા છે. તો હાલો છે ને આપણે વધારે આવી રીતે રોડ રસ્તામાં બ્લોગ લાંબો નહીં કરીએ, કેમ કે આપણું આજનું મેન ફોકસ એ છે કે આપણે જેના ઇવેન્ટમાં જવાનું છે ને એ ઇવેન્ટ વધારે વધારે દેખાડવાનો છે. તો અત્યારે આપણે રોડ રસ્તાને એવું કંઈ વધારે ફોકસ નહીં કરવી. તો ચાલો હવે ત્યાં જઈને આપણે એટલે કે ડાયરેક્ટ ahemdabad જઈને મળશું. તમને બધાને કીધું હતું કે આપણે ahemdabad જઈને મળશું, પણ અત્યારે રસ્તામાં તમને મળવાનું કારણ એ છે કે અહીંયા જો રેલવે ફાટક આવી છે અને આ થઈ ગયું છે બંધ. અને જો આ રહી અમારી ફોર્ચ્યુનર, તો ફોર્ચ્યુનર આવી પડી છે અને આ બાજુથી જો ટ્રેન આવે છે, તો ટ્રેન આવે ને એ તમને બતાવી દઉં, ચાલો જોઈ લો.
ઓ ભાઈ સાહેબ, હું સ્પીડ હતી ટ્રેનની ભાઈ, સ્પીડ જોરદાર હતી ભાઈ. ટ્રેન એટલી ફાસ્ટ જતી હતી ને આમ જોઈ ન જોઈ ગઈ, કેટલી ફાસ્ટ ગઈ કા,
દોઢસો થી દોઢસો થી પોણી બસો સ્પીડ.
દોઢસો બસોની સ્પીડે ગઈ. એટલે ભાઈ અહીં રૂબરૂ જો ને તો વધારે મજા આવે, પણ બાકી વિડીયોમાં તમને બધાને એમ લાગતું હશે કે ના ના નોર્મલ જ છે, પણ એટલી ફાસ્ટ હતી ને. પણ કંઈ વાંધો નહીં, હાલો જોઈ લીધી ને. તો હવે જો ફાટક ખુલી છે તો હવે પાછા ahemdabad બાજુ હાલતા થઈ જવી.
Two hours later.
ahemdabadમાં એન્ટ્રી થઈ ગઈ છે અને જો યુટ્યુબે જે આપણને લોકેશન મોકલ્યું હતું ને એ લોકેશને હોતે આપણે સેટ કરી દીધું છે. તો હવે કેટલું દેખાડે છે, તેર કિલોમીટર છે, તો પંદર વીસ મિનિટમાં પૂગી જઈશું. કામ હવે પૂગી જઈશું ને તો પંદર વીસ પંદર વીસ મિનિટનો રસ્તો છે.
પંદર મિનિટ.
તો યુટ્યુબનું જે લોકેશન છે ને આ પૂગીને પછી મળવીને જોઈએ કે કેવું યુટ્યુબે બધું સેટ કરેલું છે, યુટ્યુબ ટીમે કેવું બધું સેટ કરેલું છે. ચાલો જોઈએ. ચાલો ફાઇનલી આપણે જે હોટલે આવવાનું હતું એ હોટલે આવી ગયા છીએ. જો આ છે આપણી હોટલ. હવે અંદર જઈ આપણી નહીં એટલે કે જે યુટ્યુબે રાખી છે, બાકી આપણી થોડી હોટલ છે. તો જો અહીંયા જવાનું છે, તો હવે જોઈએ એન્ટ્રી બેન્ટ્રી લેવી અને પછી જોઈએ. ચાલો ભાઈ આપણે અંદર આવી ગયા છીએ અને અહીંયા છે ને આ જો મારી પાછળ છે ને એ બધા ક્રિએટર જ છે, પણ હજી આપણે કોઈને ઓળખતા નથી કે નથી એ લોકો કોઈ આપણને ઓળખતા ઓળખીતા હમણાં આવે છે અને આવે ને ત્યારે તમને બધાને મળાવું. અત્યારે જો હજુ ટાઈમ નથી થયો, ટાઈમ થાય ને પછી બધું એન્ટ્રી થશે. જો આ બાજુ એન્ટ્રીનું ને એવું બધું છે, તો થોડીક વાર હવે રાહ જોવાની છે. તો ચાલો રાહ જોઈ લેવી કે આપણા ઓળખીતા હોતા આવી જાય. હવે છે ને થોડાક ઓળખીતા મળવાનું ચાલુ થઈ ગયું છે. કા ભાઈ આ જો અમારે છે ને આ ભાઈ રહ્યા ને એજ્યુકેશનવાળા, છ સાત મહિના પહેલાં ઇન્સ્ટાગ્રામમાં વાત થઈ હતી તો હું જ નથી ઓળખી ગયો, એ ભાઈ ઓળખી ગયા મને કા.
હા,
તો જો હવે છે ને ધીમે ધીમે ઓળખીતા ચાલુ થઈ ગયા છે. હા કેશુરભાઈ, કેશુર કિંગ, આવો આવો સાહેબ. અરે
ગુડ મોર્નિંગ. મોજમાં
મજા મજા, તમારે કેમ છે?
મોજમાં.
સૌરાષ્ટ્રની ગેંગ આવી જાય છે. કેશુરભાઈ, શું કે ભાઈ, રમેશભાઈ છે, શું કે ભાઈ, પ્રદીપભાઈ, શું કે રામભાઈ?
ઓહો હસ્તી રામ. જો બધા રાજકોટની હસ્તી આવી ગઈ છે, લાઈનમાં ઊભા રહી ગયા છે. અને કેશુરભાઈ
ઊભા નથી રહ્યા, વચમાં ગયા એમ કહેવાય. લઈ કે હવે તો કઈ સાચું બોલે લઈ કે બેજતી નહીં કે વચમાં ગઈ રહ્યા એમ ઊભા રહી.
બેજતી કરી નાખી ને તરત જ કેશુરભાઈ. તો જો આપણે કેશુરભાઈ તો એકવાર આવી ગયા છે, તો તમારો અનુભવ કયો, અંદર શું હોય?
નાસ્તો પાણી હોય, બીજું કઈ નથી. અંદર નાસ્તો પાણી જમવાનું આટલું તો ઘણું છે.
બસ નાસ્તો પાણી.
આપણે એ હાટું તો આવ્યા હે.
તમારો બ્લોગ જોયો તો અને
એમ નહીં, મને ઠેઠ સુધી નાસ્તા પાણી નું કીધું હે કે અહીંયા નાસ્તા પાણી.
હે રેસ્ટ્રિક્ટેડ મેલ આવી જાય મને હવે.
નાસ્તા તમારો ને તમારો ડાયલોગ તમારા ઉપર કરી દઉં. જો આટલા બધા ક્રિએટર છે, મારા ફેવરેટ ક્રિએટર કોણ ખબર?
કોણ હે
તમે.
તો પછી હવે બીજા કોણ ના કહેવાય છે.
અહીંયા છે ને જે યુટ્યુબે મેલ મોકલ્યો હોય ને એ મેલ અહીંયા વેરીફિકે વેરીફાઈ કરાવવાનો. જો આ કેશુરભાઈને રાખડી બાંધી દીધી છે, મતલબ કે એ ક્રિએટરનું જે બેન આવે ને એ બાંધી દીધું છે, એ બાંધે પછી અંદર જવાનું છે. તો હાલો આપણે હવે મેલ બેલ દેખાડવી, વેરીફાઈ કરવી ને પછી આપણે જઈએ. ચાલો ભાઈ જો રાખડી બાંધીને અંદર આવી ગયા ને અંદર આવીને તરત જ જો નાસ્તામાં ઊભા રહી ગયા છે. પ્રદીપભાઈ, હા પ્રદીપભાઈ, આ ગદ્દારી તમે કરો છો, ડાયરેક્ટ વચ્ચે બધી આવી જવાનું.
ये बंदा बीच में ही घुस जाता है।
જો ભાઈ નાસ્તાનું શરૂ છે, તો નાસ્તો કરશું.
ના, જમશું.
નહીં કરવી?
નાસ્તો નહીં, જમવાનું.
ઠીક, જમવાનું છે તો હાલો ભાઈ, થોડુંક થોડું જમી લેવી કા.
નાસ્તો
નાસ્તો તો આપણે નહીં, સિટીના સિટીના લોકો કરે, આપણે તો ગામડાને જમવી કા, ચીરાવાનું હોય.
નાસ્તો તો યાર સિટીમાં હોય, જમવાનું જ. હા, બાકી હવે.
કાંઈ નહીં, હાલો કરતા રહેજો. મિની બ્લોગનું શૂટિંગ થાય છે કેશુરભાઈનું. જો આ બાજુ કેમેરો છે અને આ બાજુ કેશુરભાઈ પોતે, અને આ બાજુ આ કોણ છે ભાઈ? કોણ ભાઈ તમે કોણ?
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर, अभी बहुत हो गया मजाक। थियरी करता है सब मालूम है सब।
બે બાજુ અરીસા છે એટલે
વાહ, આ બાજુ
બે બાજુ અરીસા આવે ને એટલે જો લાંબુ લાંબુ થતું જાય આ બાજુ જો.
અહીં ક્યાં પણ નેટ આવે છે?
અને આપણો આઈફોન આઈફોન તો પેલા દેખાડવાનો ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
બ્યુટીફુલ.
વિડીયો ચાલુ છે.
નહીં, સુપર લાગો, ફોટોમાં સારા લાગો.
હાલો ભાઈ, પેટ પૂજા કરીને અત્યારે ટાઈમ થઈ ગયો છે, અગિયાર વાગી જશે અને હવે છે ને બધાને આ હોલમાં લઈ જાય છે, હોલમાં બેહાર છે. પ્રદીપભાઈને અનુભવ હશે કદાચ, આયા છો ને તમે?
ના ભાઈ, મારે પહેલી વાર જ છે.
આપણે તો સેમ જ ને, ફર્સ્ટ ટાઈમ.
સેમ છે. હાલો ભાઈ, વાંદરા નિયાણી દેખાડવાની છે.
હાલો ભાઈ, પહેલી જોઈએ. હાલો જો અહીંયા છે બધું, અહીંયાથી અંદર જાય છે. અંદર આપણે એન્ટ્રી થઈ ગઈ છે અને આ બધા જો ક્રિએટર બેસી ગયા છે અને અમે પણ હવે અંદર આવી ગયા છીએ. ટેબલ ગોતવી છે કે ખાલી ટેબલ હોય ને ત્યાં બેહવાનું થાય ને ભાઈ. તો જો આ બધા ક્રિએટર છે, હવે આમાં કંઈક ગોતવી. ભાઈ જો પહેલાં તો મને થયું કે ગમે એ ટેબલે બેહવાનું હશે, પણ આમાં જો એક નંબર લખ્યો છે સોળ નંબર, તો સોળ નંબરનું ટેબલ આ છે અને ત્યાં હું બેઠો છું. અને આ બાજુ છે ને પ્રદીપભાઈ એ બધા છે. જો આ બાજુ છે, હવે આમાં દેખાતા નહીં જો પણ એ રહ્યા જો એ બાજુ એ બધા છે અને આપણે આ બાજુ છે. મતલબ જે ટેબલ નંબર હોય ને ત્યાં બેહવાનું હોય. જો પ્રદીપભાઈ ની બધા છે ને અહીંયા છે, કેશુર કિંગ ને બધા જો. અને આપણું ટેબલ થોડુંક આગું આવી ગયું યાર તમારાથી, આવું ન હાલે. હે તે સોળ નંબરમાં રેટ જતા રહ્યા, ત્યાં કોઈ નથી. ભાઈ બધા ક્રિએટર અલગ અલગ આવ્યા. અહીંયા કેશુરભાઈ પણ પ્રદીપભાઈ ને એ બધાય, અને મારું ટેબલ આ છે, એટલે કે સોળ નંબરનું ટેબલ આ છે, તો મારે અહીંયા બેહવાનું. જો ભાઈ આપણને આપણી ચેનલ માટે સિલ્વર પ્લે બટન મળી ગયું, મતલબ YouTube play button, silver play button નહીં, યુટ્યુબ પ્લે બટન. જો છે ને જોરદાર.
डुओ है। एक और क्रिएटर चैंपियन हमने आपके लिए बुलाई है।
હવે અહીંયા ટેબલ ઉપર છે ને આ એક ગેમ છે, હવે એ ગેમ રમવાની છે. હવે કઈ રીતે રમવાની છે ને અહીંયા સ્ટેજ ઉપર શીખવાડે છે. અને જો આ કંઈક ગેમ છે, આમાં જ્યાં નંબર ઉપર આવે એમાં પ્રશ્નોના જવાબ દેવાના. પણ યાર પ્રોબ્લેમ એ છે, પ્રશ્નો છે ને ઇંગ્લિશમાં છે ને મને તો ઇંગ્લિશ આવડતું નથી. તો મિત્રો એક જો બીજી ગેમ હતી, એમાં છે ને આમાં જેને જે કાંઈ આઈડિયા આવે એ દોરવાનું હતું, મતલબ બનાવવાનું હતું. અને આપણે જો મૂછવાળો ડાગલો બનાવ્યો છે અને મારી બાજુવાળા ભાઈએ જો આ રીતે ડાગલો બનાવેલો છે, જો છે ને. તો કાંઈ ભાઈ કાંઈ આઈડિયા આવવો જોઈએ ને, કંઈક આઈડિયા આવે તો કંઈક બનાવીને. હવે આ કેવું છે ને કોમેન્ટ કરીને કહેજો. જો આ રીતે બધા ક્રિએટરોને બધા ક્રિએટરને આવું આપેલું હતું, તો જેમાંથી બધાને બનાવવાનું હતું. શું બનાવ્યું?
પંખો, પંખા જેવું જ કંઈક દેખાય.
આ આ બનાવ્યું છે એવી આઈટમ ને યુટ્યુબ વાળા મને ઇનામ આપી જ દે કે, કારણ કે અનમોલ રત્ન
હા અરે તો જો આ પ્રદીપભાઈ નું અને આ કોનું છે?
આ કેશુરભાઈ.
કેશુરભાઈ નું. હવે મારું જોવાનું આવતા નહીતર વધારે જ. કેશુરભાઈ કંઈક આ રીતે કર્યું છે. હવે ઇવેન્ટ પૂરો થઈ ગયો છે અને હવે ધીમે ધીમે બહાર નીકળવાનું છે. તો બધા ક્રિએટરને આ જો ગિફ્ટ માટે થેલી છે. તો જો હવે આ ગેટ ઉપર છે ને આપતા છે.
થેલીમાં લીંબુ ને મરચા ભરેલા હે.
હવે થેલીમાં શું છે ને એ કઈ ખબર નથી, એ તો અમને મળે પછી જોઈ. ચાલો તો ઇવેન્ટ હોલમાંથી આપણે બહાર આવી ગયા જ્યાં આપણે હવારે હતા ત્યાં. અત્યારે જો અહીંયા જમવાનું છે, મતલબ કે બપોરાનું છે. અને આ જો આ છે યુટ્યુબ તરફથી મળેલું ગિફ્ટ. અને કેસુર કિંગ તો ઓલરેડી લાઈનમાં રહી જ ગયા છે. અને જો ભાઈ યુટ્યુબની ગિફ્ટ અહીંયા જો ભાઈ આ અઘરી સિસ્ટમ હો, આમાં હાથ નાખો એટલે જો હવા આવે અને હાથ સુકાઈ જાય. જો પાણી ગાયબ, થોડું થોડું છે એટલે પાછું હોય. અત્યારે ચાલુ છે. પ્રદીપભાઈ તમે હમણાં ટેસ્ટ કરતા હતા ને, અત્યારે આ ચાલુ છે. આવી ને હવા. અત્યારે છે ને હવે બપોર પછી જે બીજો ઇવેન્ટ છે ને એટલે નવા બીજા ક્રિએટર આયા. અમે સવારના ઓલામાં હતા.
હા નવા.
હા પ્રદીપભાઈ,
હા હાલો હવે ઘરે ભેગા ને
અમે સવારના હતા એટલે હવે અત્યારે જવી છીએ.
અને કોઈને કહેતા નહીં, આમાં હે ને બે બોટલ બુશ મારી લીધી.
મેં તે એક મારેલી જો જો આમાં એક છે પ્રદીપભાઈ બે ત્રણ સમજો છે ને આખી ભરેલી.
જો.
હા કઈ વાંધો નહીં, હાલો હવે કન્ટિન્યુ બન્યા રહેજો. હવે અહીં હોટલેથી નીકળવી. મિત્રો ખાસ તો આ જો યુટ્યુબનો જે આ ઇવેન્ટ છે ને એમાં જવાનો હરખ એટલો હતો ને કે અત્યારે પાછો આવી ગયો ને તોય જો આ જે કાંડું જે યુટ્યુબ વાળાએ બાંધ્યું હતું ને એ એજે નથી કાઢ્યું. આ કાંડું હોય ને તો જ અંદર એન્ટ્રી મળે, તો આ એજે નથી કાઢ્યું અને આમણામ રહેવા દેવી જોવી કેટલુંક રહે છે. તો ફાઇનલી આપણે ધંધુકા પૂજી ગયા છીએ, ahmedabadથી ધંધુકા. અને અત્યારે જો સાની સુસ્કી લેવા એક હોલ્ટ રાખી દીધો છે. એ બાને ગાડીને થોડોક સોરી ફોર્ચ્યુનરને થોડોક પૂરો થઈ જાય તો હાલો ચા પી લેવી અને પછી ધીમે ધીમે હાલતા થઈ જવી. ચા હું પીતો નથી પણ આ તો ક્યાંક જાવી ને તો આ રીતે પીવો પડે ભાઈ, મજા આવે. ભાઈ ભાઈ વરસાદ આવી ગયો છે રાણપુરથી આગળ. મેં આ પડામાં જો પાણી આવે, વરસાદ આવીને રહી ગયો છે ભાઈ. અત્યારે તો નથી, અત્યારે જો આવો આ કાચમાં તમને દેખાતો હોય છે ઝીણી ઝીણી છાંટી પડે છે ક્યારેક ક્યારેક. બાકી જો આમાં વરસાદ આવીને વીયો ગયો છે. પડામાં જો પાણી છે ને બહાર નીકળી ગયા છે ભાઈ. ભાઈ જો આમાં આખું પડું ભરાઈ ગયું છે. અમારી બાજુ વરસાદ હોય ને તો સારું કામ. હા આ બાજુ તો છે અમારે ભાઈ, અમારે તો આવતો જ નથી યાર.
હા,
એક
કે છે ફોન કર્યો તો સીડ્યો છે, તો આવે તો કે.
એકાદી વાર ભાઈ નદીઓ પૂર વ્યા જાય ને તો મજા આવે કંઈક, પણ આ પૂર પૂર આવતા જ નથી. આમાં જો આ જો આટલું પાણી આવે છે, આ રસ્તો હોય છે કદાચ રસ્તા જેવું છે ને રસ્તામાં જો પાણી આવે. અહીંયા જો પડામાં આવે છે, અહીંયા તો પડાનું પાણી છે ભાઈ. પડા એટલે કે ખેતરનું પાણી છે ભાઈ. અમુકને ખબર ન પડતી હોય આ પડા પડા શું કરે છે.
જે સિટીમાં જોતા હોય એને કદાચ ન ખબર પડતી હોય, બાકી આ તમે પાણી જુઓ. હવે આ વરસાદ અમારી બાજુ હોય ને તો સારું છે, મજા આવી જાય ભાઈ, નદીનું પૂર જાય ને.
The next day.
આ જો કાલે ahemdabad ગયા હતા ને તો કંઈક ગિફ્ટ લઈને આવ્યો છે, તો જોવાનું છે ગિફ્ટમાં હું છે ને. મને આમ જો થેલી લઈને આવ્યા છે ગિફ્ટમાં.
યુટ્યુબ લખેલી થેલી છે, આપણે યુટ્યુબર છે ને એટલે યુટ્યુબ લખેલી થેલી.
હા, ગમે ત્યાં ગામ જઈને ત્યારે મારે આ ઠેલી લઈને જવાનું.
ના ના, એ થેલી લઈને ન જવાનું, એ થેલી તો આપણે આ રૂમ સરખો બનાવીને પછી એમાં રાખશું ને વિડીયો ને એવું બનાવવાનું.
આમ ટીંગા દેવાની.
હમ તો છે ને ભાઈ, અત્યારે વ્લોગ શૂટ થાય છે બીજા દિવસે, કેમ કે કાલે પછી અંધારું થઈ ગયું હતું અને સાંજે પછી વાળું કરીને સુઈ ગયા. અને આ થેલીમાં શું છે ને એ પછી સાંજે જોઈ જ નાખ્યું હતું, પણ ચાલો કીધું કે તમને બધાને દેખાડવાનું બાકી છે ને કે યુટ્યુબે હું ગિફ્ટ આપી છે, એટલા માટે અત્યારે તમને બધાને દેખાડી દેવી. તો હવે આનું અનબોક્સિંગ છે ને આ કરશે, ચાલો અનબોક્સિંગ કર.
હાલો તો જોયું અંદર હું નહીં, આમ જો કે મેં જોઈ જ લીધું છે, પણ તમને બધાને બતાવવાનું.
આ એક વાર તો જોઈ લીધું છે, પણ આ તમને બધાને દેખાડવા માટે ફરીથી આપણે બતાવી દઈએ. તો જો આ રીતે કંઈક આવી ગિફ્ટ છે, એવું લાગે ને કે પ્લે બટન છે, પણ પ્લે બટન નથી, આ એક યુટ્યુબે લાઇટ આપણને મોકલેલી છે.
ના ના, નાનું એવું બટન આપ્યું છે.
અને એમાં જો શું લખ્યું છે આમ બતાવી દો, લાઈક શેર સબસ્ક્રાઈબ તો કરી નાખજો ભાઈ, જો એ લખ્યું છે. અને આ જે કાચ રહ્યો ને એ કાચ આમાં મૂકવાનો.
આમાં ફિટ કરવાનું છે ને
હા, જો અહીંયા કાચ મૂકવાનો એરો છે ને તો એમાં મૂકવાનો.
આવી રીતના
હા, બસ એ રીતે મૂકવાનો. અને બીજું શું છે, એક દોરડું છે, હમ કેબલ આમાં ચડાવવાનો અને પછી આ પાવર બેંક આનું છે.
કેબલ છે, ચડાવીને બતાવી જ દેવી બધાને. તો
હાલો ચાલુ કરી લેવી પહેલાં. તો જો ફિટ થઈ ગયું છે લાઈક શેર સબસ્ક્રાઈબ. અને હવે જો ના પાછળ બટન રહ્યું ને બટન ઉપર ખાલી અડ, હા જો એ રીતે જો ભાઈ સાહેબ છે ને લાઈક શેર સબસ્ક્રાઈબ, બીજે એક કલર ફરે છે, ફેરવી દો.
અડી ગઈ.
હમ જો આ સફેદ કલર, બસ બે જ છે.
આ એક આ છે,
હવે હવે એકવાર ક્લિક કરે એટલે બંધ થઈ જશે. હમ ને
થઈ ગયું. હવે આપણે અહીંયા સેટઅપ બનાવ્યું ત્યારે અહીંયા મૂકશું આવી રીતના.
આ ટેબલ ઉપર મસ્ત લાગશે આ મૂકશું ને એટલે આમ સેટઅપમાં મજા આવશે.
બીજું શું છે આમાં એ જોવાનું બાકી છે,
બીજું જોઈ જો ને થેલીમાં બીજું શું છે.
જોઈ જ લેવાય ને હારું.
આ એક જો લાવી તો એક આ ક્રિએટર કલેક્ટિવ મીટઅપનું કાર્ડ છે, તો આ કાર્ડ હોતન છે. અને બીજું આ તો લાવી જો, આ તો તમને બધાને ખબર જ હશે, આમાં આપણે મૂછવાળો ડાગલો બનાવ્યો હતો, તો એ અત્યારે મેં કાઢી નાખ્યો છે ને, આ એમણામ જો હારે છે ખાલી.
બીજું એક અને આ શું છે એક?
એ કંઈક છે ખરું, મતલબ કંઈક મૂકવાનું છે, સ્ટેન્ડ જેવું હોય ને એવી રીતે લાગે. મોબાઈલ મૂકવાનું છે કે શું? આની ઉપર મોબાઈલ રહી જતો હોય કદાચ. હા, મોબાઈલ મૂકવાનું જ છે, જોવો ને આ રીતે પાક્કું પાક્કું મોબાઈલ મૂકવાનું છે.
હમ
જો અત્યારે પાવર બેંક મૂક્યો છે, બટ આ મોબાઈલ મૂકવા માટે યુટ્યુબે જો આપણને સ્ટેન્ડ હોતને આપ્યું છે. અને એક તો આ કરતો ચાલુ કરતો તો થઈ ગયું.
રેડી થઈ ગયું.
તો જો કંઈક આ રીતે છે લાઈક શેર સબસ્ક્રાઈબ.
તો તમે બધા કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
હાલો તો મિત્રો, આજનો વ્લોગ હવે પૂરો કરી દેવી, કેમ કે ઓલરેડી લગભગ ચૌદ પંદર મિનિટનો થઈ ગયો છે અને આ સવારનું આ બધું એડિટ કરવાનું બાકી છે. તો આ એડિટ કરી નાખું અને જલ્દીથી ચાલો અપલોડ કરી દઉં. તમે બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું પછી ફરીથી એક નવા જબરદસ્ત વિડીયો સાથે. અને હા, ખાસ તો યાર તમે બધા સપોર્ટ કરો છો ને એટલા માટે જ આપણે યુટ્યુબના ઓફિશિયલ ઇવેન્ટમાં જવાનો મોકો મળ્યો. હા
હા
તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, એટલે આવતા વર્ષે પણ આપણે કોશિશ કરશું કે ભાઈ જવાનો મોકો મળે. બાકી તો એ તો યુટ્યુબ ઉપર હોય કોને સિલેક્ટ કરવા કોને નહીં. આ વખતે આપણે સિલેક્ટ થઈ ગયા.
એ આપણા હાથમાં ન હોય, એ આપણા હાથમાં ન હોય.
હે હા, એ તો આપણા હાથમાં ન હોય. આ વખતે આપણે સિલેક્ટ થઈ ગયા હતા, પણ ચલો કંઈ વાંધો નહીં, આપણે કોશિશ તો કરશું કે આવતા વર્ષે પણ જવાનો મોકો મળે. તો હાલો હવે છે ને આ વિડીયો આપણે એડિટ કરી નાખવી, એટલે કે આ બ્લોગ એડિટ કરી નાખવી અને જલ્દીથી અપલોડ કરી દઉં. તો મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.